Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. અત્યારે હવે ઉનાળો ચાલી રહ્યો છે એટલે બધું ઠંડુ ઠંડુ પીવાનું મન ખૂબ જ થાય. તો આજે આપણે બનાવવાના છીએ ice tea. જે બહાર એનું ઇન્સ્ટન્ટ પેકેટ મળે છે ને, એ તમારે ના લેવું હોય તો તમે ઘરે કેવી રીતના ice tea બનાવી શકો છો એ તમારી સાથે હું શેર કરવાની છું. અને એ પણ તમારા રેશિયો સાથે, તમારા ટેસ્ટ પ્રમાણે તમે કંઈ પણ ઉમેરીને વધઘટ કરીને પણ તમે બનાવી શકો છો આરામથી. અને એ કેવી રીતના બનાવવાનું છે એ હું આજે તમને બતાવવાની છું. તમે આને બનાવીને રાખી પણ શકો છો બોટલ ભરીને, અને જ્યારે પીવું હોય ત્યારે બહારથી આવો ત્યારે તમે એનો યુઝ કરી શકો છો આરામથી. તમે તમારી રીતના બહારનામાં શુગર આવે છે, તમે આની અંદર સાકર નાખી શકો છો, તમે સબ્જા સીડ ઉમેરી શકો છો, ચિયા સીડ ઉમેરી શકો છો. તમારી રીતના તમે રેશિયો અને બધી રીતના તમે પ્લે કરી શકો છો આની સાથે, અને તમારા ટેસ્ટ પ્રમાણે તમે બનાવી શકો છો. તો કેવી રીતના બનાવવાનું છે એ હું તમારી સાથે શેર કરું છું. ice tea બનાવવા માટે મેં એક વાસણમાં એક ગ્લાસ જેટલું પાણી લીધું છે, 1થી 1.5 ગ્લાસ, કેમ કે આપણે હજી એની અંદર બરફ બી ઉમેરશું, રાઈટ? એટલે એક ગ્લાસ જેટલું લીધું છે. એ 3-4 દાણા મરીના છે. મરી એવું કહેવાય છે ગરમ પણ ગરમ નથી હોતી, એ ઠંડી જ હોય છે. હવે એક ચમચી જેટલું અહીંયા હું વરિયાળી નાખું છું, એ પણ ઠંડક આપે એટલા માટે કે આપણા માટે lemon ice tea બનાવીએ એની સાથે સાથે થોડુંક આપણને અંદર પણ ઠંડક મળે. ખાલી એવું નહીં કે બરફને એ નાખ્યું એટલે ઠંડક મળી જાય, આપણે એને તાસીર પણ આપણે ઠંડી કરીએ એવી રીતનું આપણે બનાવવાના છીએ. એટલે હું અહીંયા નાખવાની છું ખડી સાકર. એટલે ખડી સાકર એટલા માટે કે આપણને વધારે ઠંડક મળે પીવાથી. અને તમે ક્યાંયથી પણ બહારથી આવો ને, તમે આવી રીતના આઈસ ટીનો તમે 1 લીટરની બોટલ બનાવીને મૂકી રાખો ને ફ્રીઝમાં, અને પછી ક્યાંયથી પણ બહારથી આવો ને અને તમારે ખાલી લીંબુ ઉમેરીને પીવાનું થાય, એવી રીતના તમે કરો ને તો બહુ જ સરસ ટેસ્ટ આવે તમને. અને ક્યાંયથી પણ તમારે મહેનત વધારે કરવાની જરૂર ન પડે. આ બધું કોઈ બહારથી બી આવ્યું હોય ને તમારા ઘરે તો એને પણ અત્યારે ઉનાળામાં શરબતની જગ્યાએ ice tea આપો ને તો પણ બહુ સારું છે. હવે આપણું આ પાણી ધીમે ધીમે ઉકળવા માંડ્યું છે. એમાં હું 1 ચમચી જેટલું આપણી રૂટીન ચા આવે છે ને, જેનાથી ચા બનાવીએ એ જ છે ચાની પત્તી, એ હું અહીંયા 1 ચમચી નાખી દઉં છું. અને એ આવી રીતના સ્લાઇડ ચાલુ થાય ને ત્યારે જ નાખવાનું છે, બહુ ઉકળવા માંડે ત્યારે નહીં, નહીંતર કડવાશ પકડી જશે એમાંથી. એટલે આપણે અને આપણી ચા આપણી બળી પણ જશે. એટલે આ આપણે થોડુંક ઉભરો 1-2 વખત આવે ને એટલે બંધ જ કરી નાખવાનું છે, લાંબો ટાઈમ આપણે એને ઉકાળવાની નથી. અહીંયા હવે હું મેં તમને કીધું એમ ખડી સાકરનો મેં આવી રીતના એક ડબ્બામાં ભૂક્કો કરીને મૂકી રાખ્યો છે. એ હું આમાં વધારે ઉમેરવાનું છે, કેમ કે આપણે બરફ પણ નાખશું, એટલે 3થી 4 ચમચી જેવી તમે નાખી દેજો, 2થી 3 ચમચી જેવી તમે નાખી દેજો, જેના કારણે વાંધો ના આવે. અને ઉપરથી એવું લાગે કે ના હજી ગળ્યું નથી તો તમે ઉપરથી પણ નાખી શકો છો, પણ આની અંદર સરસ ભળી જશે. હવે આપણે થોડી વાર માટે એને ઉકાળીને પછી બંધ કરી દઈએ છીએ. ચા ઉકળી ગઈ છે, એને બંધ કરી નાખું છું. તમે આની અંદર ફ્લેવર માટે તમારે ઇલાયચી નાખવું હોય તો પણ તમે નાખી શકો છો, બધું નાખી શકો છો. તમારે જે રીતના ગુલાબની પાંદડીઓ નાખી શકો છો. પછી જેમ લેમનની ટી બનાવીએ એમ ઓરેન્જ ટી પણ બને. મારી પાસે ઓરેન્જ છે, જો હું તમને બતાવીશ પણ ખરી જો કદાચ તો પછી એ પણ તમે. પછી મેં છે ને લગભગ 5એક મિનિટ પહેલાં અહીંયા મેં તકમરિયાના બીજ હોય ને એને મેં આ પલાળી દીધા છે 1 ચમચી જેવા. એ આપણે ઉમેરશું, હમણાં નહીં, જ્યારે સર્વ કરશું ને ત્યારે ઉમેરશું. એટલે હવે આપણે એને ઢાંકીને ઠંડુ પડવા દઈએ થોડું, એટલે એના ફ્લેવર્સ અંદર જ રહે અને ઠરે પછી સર્વ કરીએ. સર્વ કરવા માટે આપણે પહેલાં બરફ નાખશું 4થી 5 જેવું એક જ ગ્લાસમાં. પછી આપણે જે અંદર આજે તકમરિયા પલાળ્યા હતા ને એ અડધા અડધા નાખી દઈશું. એ ખૂબ જ ઠંડક આપશે તમને પેટમાં. અને આ તકમરિયા તમારે એવું હોય ને તો પલાળીને તમારે રોજ રાખી દેવાના અને ફ્રીઝમાં મૂકી દેવાના. હવે એકની અંદર હું લીંબુ નીચવીશ અને એકમાં સંતરાનો જ્યુસ નીચવીએ આપણે. હવે એકમાં આપણે લીંબુના બિયા કાઢી લીધા છે મેં, એ નીચવી લઈએ. એક આખું લીંબુ નીચવ્યું હતું, હવે એક આખું સંતરાને મેં વચ્ચેથી કાપી લીધું છે, એ આપણે અંદર નીચવી લઈએ. એક આખું નીચવી લેવાનું છે. હવે આપણે એની અંદર આપણે જે આ ચા બનાવી હતી એ ઠરી ગઈ છે, એ અંદર નાખી દઈએ. આરામથી આપણી 2 ગ્લાસ જેવી ચા એક ગ્લાસમાંથી બની ગયું, કેમ કે આપણે આની અંદર તકમરિયા નાખ્યા, જ્યુસ નાખ્યો, એ બધું નાખ્યું ને એટલા માટે. હવે પછી આપણે એને હલાવી લેવાનું છે. તમારે આની અંદર જો હજી ગળપણ જોતું હોય તો જોઈને નાખી શકો છો તમે, અને અથવા તમારે હજી સંચળ કે એવું કશું બી નાખવું હોય ટેસ્ટફુલ બનાવવા માટે તો પણ તમે નાખી શકો છો. અહીંયા આપણી લેમન ટી અને ઓરેન્જ ટી રેડી છે. હવે તમે આને ગમે ત્યારે પી શકો છો. તમે આની અંદર મેં તમને કીધું એમ ચાટ મસાલો નાખી શકો છો, સંચળ નાખી શકો, તમારા ટેસ્ટ પ્રમાણે તમે એને બનાવી શકો છો. અને હજી તો તમને મોળું લાગે, મને તો બરાબર લાગ્યું હતું, તમને મોળું લાગે તો તમે હજી એની અંદર આરામથી પેલું ખાંડ કે જે પણ તમે સાકર નાખી હોય એ નાખી શકો છો. એટલે તમે ઘરમાં આરામથી બનાવી શકો છો અને તમારી ફ્લેવર પ્રમાણે અલગ અલગ ફ્રૂટથી બનાવી શકો છો. તમે પીચથી બનાવી શકો છો, મેંગોથી બનાવી શકો છો, વોટરમેલનથી બનાવી શકો છો. તમે કોઈ પણ ફ્રૂટથી ice tea બનાવી શકો છો. હજી તમને આમાં જો કડવાશ લાગે તો તમે ચાય પત્તી થોડી ઓછી નાખજો. તમે તમારા પ્રમાણે તમારા રેશિયો સાથે તમે રમી શકો છો. જે રીતનું બનાવવું હોય તમે વધતું ઓછું કરીને આરામથી મસ્ત બનાવી શકો છો. તો આ ઉનાળામાં ઠંડુ ઠંડુ મસ્ત ice tea પીવો અને એકદમ ફ્રેશ રહો. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.